નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ભારત સરકાર દ્વારા મહિલાઓને સશક્ત બનાવવા માટે અને તેમને આત્મનિર્ભર બનાવવા માટે અનેક યોજનાઓ ચલાવવામાં આવે છે. આવી જ એક યોજના છે જે ફ્રી સિલાઈ મશીન યોજના છે. આ યોજના હેઠળ જરૂરિયાતમંદ મહિલાઓને મફત સિલાઈ મશીન આપવામાં આવે છે, જેથી તેઓ ઘરે બેસીને આવક મેળવી શકે. ભારત સરકાર દ્વારા ત્રણ અલગ અલગ યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાં માનવ કલ્યાણ યોજના, માનવ ગરિમા યોજના અને પીએમ વિશ્વકર્મા યોજના હેઠળ ફ્રી સિલાઈ મશીન ખરીદવા આર્થિક સહાય આપવામાં આવે છે. યોજનાના હેતુની વાત કરીએ આપણે, મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે, મહિલાઓને રોજગારીની તકો પૂરી પાડવા માટે, મહિલાઓને આર્થિક રીતે સક્ષમ બનાવવાની માટે, મહિલાઓને સશક્ત બનાવવાની. યોજનાની પાત્રતાની વાત કરીએ આપણે, આ યોજનાનો લાભ લેવા માટે મહિલા ભારતની નાગરિક હોવી જોઈએ. મહિલાની ઉંમર 18થી 40 વર્ષની વચ્ચે હોવી જોઈએ. મહિલાના પરિવારની વાર્ષિક આવક 1,20,000થી વધુ હોવી જોઈએ નહીં. આ યોજનાનો લાભ લેવા માટે મહિલા આર્થિક રીતે નબળા વર્ગની હોવી જોઈએ. જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ આપણે, આધાર કાર્ડ, જાતિનો દાખલો, આવકનો દાખલો, બેંક પાસબુક, ration card, passport સાઇઝનો ફોટો, આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. ઓનલાઈન અરજી કેવી રીતે કરવી તેનો વિડીયો જોતો હોય તો મિત્રો કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.